પોલીસે બાળકિશોર સાથે કૃત્ય કરનાર નરાધમને ઝડપી સૃષ્ટિ છે સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક બાળકિશોર સાથે નરાધમે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આશ્ચર્ય હોવાનો બનાવ બનતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને ભેસ્તાન પોલીસે ગુનો નોંધી બાળકિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર મૂળ પશ્ચિમ બંગાળના વેસ્ટ પોર્ટ જિલ્લાનો અને હાલ ઉનબિંડી બજાર ખાતે રહેતા મોયુદીન ઝયુદુન શેખને ઝડપી પાડ્યો હતો અને તેની ધરપકડ કરી

અને એ પેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઇસ્માઈલ નગરમાં રહે છે એની ઉંમર બાવીસ વર્ષ છે અને એ છૂટક મજૂરનું કામ કરે છે છેલ્લા ત્રણ માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે મૂળ એ વેસ્ટ બંગાળનો છે આ જે આરોપી જે છે એ આ જે વિક્ટીમ જે છે બાળક એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટિમના ઘરે ગયો અને વિક્ટીમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી એટલે એના મધરને જમવાનું બનાવવાનું કહ્યું એની મધર જમવાનું બનાવવા માટે ગઈ એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો તો તે જ અનુસંધાને આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આ ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલો હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે